સાત પડદાનું રહસ્ય યાને ગજરા મારું. ગજરા મારુની વાર્તામાં આ અગાઉ મેં એના ચાર વિડીયો અપલોડ કરેલા છે, જેની લિંક મેં તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. આ વિડીયો સાંભળો પહેલાં એ વિડીયો જરૂરથી સાંભળી લેજો, જેથી તમને આ વાર્તા સાંભળવાની વધારે મજા આવશે. છેલ્લા વિડીયોમાં આપણે જોયેલું કે ગજરામારું ત્રણ ફેરા ફરી અને ચોથા ફેરાએ નાસી જાય છે અને રાણી ચંપાદે એકલી રહી જાય છે. ત્યાર પછીની વાત હવે જોઈએ. મામા સાલા સુલાએ ગજરામારુને ખૂબ સમજાવ્યો, પણ તે માન્યો નહીં. તેણે પોતાના મામાને કીધું કે મારે વનમાં જવાનો સમય થયો છે, માટે કૃપા કરી મને રજા આપો, હવે નો ખોટી કરતા. આ વચન સાંભળી મારુની તલવાર સાથે ચોથા મંગળના ફેરા ફેરવી લગ્ન સમારંભ પૂરો કરી ઘટારત પ્રમાણે દાન માન અને વાતચીત કરી સાંઢ તૈયાર કરી અને ત્રણેય જણા વિદાય થયા. ચંપાદેને પોતાના ઘરે જ રાખી અને રૂડિયો પોતાની સાંઢને પવન વેગે ચલાવી થોડી વારમાં એક સુંદર ગામમાં આવ્યા. એ ગામ વચ્ચેથી જતા ત્યાં ભવાયા રમતા હતા. એ જોવા રૂડિયાએ થોડી વાર સાંઢ ઊભી રાખી અને ભવાઈનો ખેલ જોયો. એવામાં તરગાળા અંદરો અંદર વાત કરે કે ભાઈઓ, આજે આપણે તરેહ તરેહના વેશ કાઢી ઘણી વારથી રમીએ તો પણ રાત નીઠતી નથી. એનું કારણ કંઈ સમજી નથી શકાતું. તો પણ હું જાણું છું કે રાતને કોઈકે બાંધી રાખી છે. એ સાંભળી રૂડિયાએ વિચાર કર્યો કે રાતને તો મેં બાંધી રાખી છે. ઘણા લોકોના ગોરસ ખાટા થઈ જશે, વળી માળીઓના ફૂલ કરમાઈ જશે, આ બધું લોકોનું નુકસાન થશે અને આ બધું પાપ મને લાગશે. એણે વિચાર્યું કે આ તરગાળાને રાજી કરી અને ઘર તરફ રવાને થઈએ, એ પછી રાતને માંડવગઢની ભાગોળે જઈ અને છોડી મૂકીએ. આવો વિચાર કરી પોતાના પગમાંથી રૂપાનો તોડો કાઢીને તરગાળાને આપ્યો, એટલે તેના ટોળાના સર્વે તરગાળા બહુ પ્રસન્ન થયા. એટલે રૂડિયાનું નામ પૂછી તેનો જશ બોલાવી ભૂંગળ વગાડી થોડી જ વારમાં પવન વેગી સાંઢળીની ઉપર સવાર થઈ અને ત્રણેય જણા માંડવગઢ આવ્યા. ત્યારે રૂડિયાએ ત્યાં રાતને છોડી મૂકી અને દામાવંતીને બધી વાત કહી સંભળાવી અને દામાવંતી ખૂબ ખુશ થઈ ગઈ. ખૂબ સારી રસોઈ કરી અને ત્રણેય જમ્યા. ત્યાર પછી પોતાના ભાઈને કીધું કે ભાઈ, થોડાક દાડા રે. પણ તેના ભાઈ સાલા સુલાએ ના પાડી કે હવે કામ પતી ગયું, હવે મને જવા દે. દામાવંતીએ રૂડિયાને વાત કરી કે રૂડિયા, તું જઈ આવીશ ને? ત્યારે રૂડિયાએ કીધું, હા, હું એમને જરૂર મૂકી આવીશ. આમ કહી પવન વેગી સાંઢળી ઉપાડી અને સાલા સુલાને મૂકવા ઉપડ્યો. આ બાજુ મારુજીએ પોતાની માતાને કીધું કે માતા, મારી કોઈ ચિંતા કરશો નહીં, હું કુશળ કલ્યાણથી વહેલો આવીશ. એમ કહી ઘોડા ઉપર બેસી પવન વેગી ઘોડો લઈ અને ચાલી નીકળ્યો. બે ત્રણ દિવસ જંગલમાં આમ તેમ રખડ્યો. એમ કરતા કરતા પાંચ સાત દિવસ જતા રહ્યા. એક ભોમિયાને પૂછી એક બીજા રસ્તે પડ્યો અને ત્રીજા પોરે એક શહેરમાં પહોંચ્યો. એ શહેર મારુજીને ખબર નહોતી કે પોતાના સસરાનું જ ગામ છે. ત્યાં જ રાણી ચંપાદે પોતાના મનમાં વિચાર કરતી કે પરમેશ્વરે કૃપા કરી મને ઉત્તમ કુળનો રાજકુંવર મહાચતુર વર આપ્યો, એ સ્વરૂપે પણ અતિ સુંદર છે, પણ શું કામનો?
ખબર નહીં ભગવાન, મેં એવા તો શું પાપ કર્યા હશે કે મને આ કોઈ સુખ જ ન મળ્યું. એમ કરતા કરતા એ વિચારે ચડતી અને બોલતી કે મને મારું માથું બહુ દુખ્યા કરે છે. એટલે દાસીને કીધું કે તું ચંબેલીનું તેલ મંગાવી અને મારા માથા માટે લઈ આય તો મને કંઈક માથું દુખતું થાય. દાસી કે હું જરૂર લઈ આવું છું. દાસી તો તેલનું કંચોળું લઈ અને સરૈયાની દુકાને ગઈ. ત્યાં જઈ અને તેણે ચંબેલીનું તેલ માંગ્યું. એટલે સરૈયાએ કીધું કે દાસી, તું આટલા બધા દિવસે કેમ તેલ લેવા આવી છો? દાસી કે મારી બાને માથામાં બહુ દુખાવો થાય છે એટલે ચંબેલીનું તેલ લેવા આવી છું, એટલે તું મોડું ના કર, જલ્દી દે. આ સાંભળી સરૈયાએ ઝટ તેને સારું સુગંધીદાર ચંબેલીનું તેલ આપ્યું. એ લઈ દાસી ચાલતી થઈ. એટલે રસ્તામાં એક કાળા ઘોડા ઉપર કાળો પોશાક પહેરેલો સુંદર સ્વરૂપવાન માણસ જોઈ તેની સામે નિરખીને જોવા લાગી. એટલામાં એક ચમત્કાર જોયો જે ગજરા મારુજી તો કાળા ઘોડા ઉપર નહીં હોય ને? એટલે એના મનમાં ફાળ પડી, આવો કેવો જુલમ! અને એના હાથમાંથી તેલનું કંચોળું નીચે પડી ગયું, બધું તેલ ઢોળાઈ ગયું. દાસી તો દોડતી રાજમહેલે આવી અને કહેવા લાગી કે ભાઈ સાહેબ, આપની આજ્ઞાથી હું સરૈયાને ત્યાં ચંબેલનું તેલ લેવા ગઈ હતી, પણ મને આવતા આવતા એક ચમત્કાર જોયો. કાળા ઘોડા ઉપર કાળા લુગડા પહેરી તમારો સ્વામી ગજરા મારુજી અસવાર થઈ ચાલ્યા જાય છે. એ જોઈ મારા પેટમાં ફાળ પડી કે મારુજી આવા વેશે ક્યાં જવા નીકળ્યા હશે. એવો વિચાર આવતા જ કંચોળું હેઠે પડી ગયું ને બધું તેલ ઢોળાઈ ગયું. ચંપાદેને દાસી ઉપર ખૂબ જ ખીજ ચડી કે તે મારી મશ્કરી કરી છે, તું જા, તને ધિક્કાર છે, તું મારું મન વિના કારણે દુખાવે છે. દાસી કે બાઈ સાહેબ, હું સાચું કહું છું, એવું લાગે તો તમે અગાશી ઉપર ચડી અને રસ્તામાં જુઓ કે ખરેખર એ મારુજી જ છે કે નહીં. દાસીના કહ્યા પ્રમાણે ચંપાદેએ અગાશીમાંથી જોયું તો ખરેખર પોતાનો પતિ જ હતો. એટલે એણે દાસીને કીધું કે તું નીચે જા અને મારા વાલા પતિને મારી પાસે તરત જ માન આપી અને બોલાવી લાવ, હું અહીંયા એની રાહ જોઉં છું. દાસીએ રાજકુંવરને ઉપર બોલાવ્યો એટલે રાજકુંવર વિચાર કરે કે બાઈ ક્યાં શહેરમાં મને આવ્યો છું એ મને ખબર નથી અને મને બોલાવનારી મને કેમ ઓળખે છે એ મને નથી ખબર, પણ હશે કોઈક સગુવાલું, થોડીક વાર મળતો જાઉં એમ નિશ્ચય કરી અને તે દાસીની સાથે ઉપર ગયો. મારુજીએ તો ઘોડો દાસીને સોંપી દીધો. મહેલમાં જેવા ગયા ત્યાં રાણી ચંપાદેએ ખૂબ આદરમાન આપ્યા, ઠંડુ પાણી પાયું અને પાન સોપારી, એલચી, જાયફળ વગેરેનું બીડું આપી મધુર શબ્દોથી તેમના કુશળ વર્તમાન પૂછ્યા. એ શબ્દો સાંભળી મારુજી પ્રસન્ન થઈ ગયા અને તેમની સાથે ઘણી બધી વિવિધ પ્રકારની વાતો કરી અને તેના મોહજાળમાં ચંપાદેએ તેને ફસાવી દીધા. જુદી જુદી જાતની રસોઈ બનાવી અને એમને ખવડાવી. ત્યાર પછી સોગઠા બાજી રમવા માંડી.
ચંપાદે કે, તમે તો ખૂબ જ ચતુર છો, બધી બાજીમાં જીત મેળવો છો. એટલે મારુજી કે, સુંદરી, આ સંસારમાં હારવું જીતવું, સુખ દુઃખ, લાભ ખોટ બધું પોતાની અવધિ આવે અને ચાલ્યું જાય છે. એનું ફળ આપી અવધિ પૂરી થાય એટલે જાય, જેમ લખિત હોય એમ જ બને છે. આ સાંભળી ચંપાદે કે, હા સ્વામીનાથ, આપ જે કયો છો એ બધું સાચું. થોડા દિવસ પહેલા આપ પોતાના મામા સાથે અડધી રાત્રે આવી મારી સાથે ઘડિયા લગ્નથી પરણ્યા. એ સમયે ત્રણ મંગળ ફેરા ફરી ચોથો ફેરો બાકી રહ્યો. એ વેળા તલવારથી વરમાળ કાપીને નાસી ગયા હતા. એવા હઠીલા છો તો પણ મને તો મારા પ્રાણ કરતા પણ વ્યાલા છો. હું રાત દિવસ પરમેશ્વરનું ભજન કરી આપનું સર્વ પ્રકારે કલ્યાણ ઈચ્છતી હતી અને મળવાને પણ ખૂબ જ આતુર હતી. જોવો ને, એના પ્રતાપે જ આજે હું તમને મળી શકી, એનો મને ઘણો જ આનંદ છે. ચંપાવતીના આ બોલ સાંભળી મારુજીને ખૂબ અફસોસ થયો. વિચારમાં પડી ગયા કે કેવા બનાવ બને છે. હું વનમાં જવાને બદલે જેમ વનમાં જવાની ઉતાવળ કરું છું એમ એમ વધારે નડતર આવતી જાય છે, એ ઠીક નહીં. એટલે મારુજીએ ચંપાદેને કીધું કે રાણી, હું વનમાં જવાની ઘણી ઉતાવળ કરું છું. જેમ જેમ ઉતાવળ કરું એમ વિવિધ પ્રકારની હરકતો નડતી જાય છે, તેથી મારો જીવ બહુ કચવાય છે. માટે હવે જો રાજી થઈને રજા આપો તો બહુ સારું, કેમ કે હવે હું તમારી પાસે ઘડી એક પણ રોકાવાનો નથી. જો હું મોહ માયામાં પડું તો મારાથી વનમાં જવાય નહીં અને હું ન જાઉં તો મારા પિતાનું વચન જાય, એ ઠીક નહીં. મારુજીના વચન સાંભળી અને ચંપાદે પોતાના મનમાં પસ્તાવા લાગી કે મેં આ શું કરી દીધું? મારા સ્વામીને બધી વાત ન જણાવી હોત તો સારું હતું. તે ગજરા મારુને હાથ જોડીને ઘણી ગરગરી, પણ ગજરા મારુએ એની વાત ન સાંભળી. ના છૂટકે પણ સવારે રાણીએ રાજાને રજા આપી એટલે રાજા પોતે શુકન જોઈને ચાલ્યા. જ્યાં રાજા ગયા કે રાણી રુદન કરે કે દાસી, રાજા વિના મારા પ્રાણ નથી રહેવાના, માટે રાજાની સાથે જવાય તો ઠીક. રાણીનું આ કેવું સાંભળી એક દાસી બોલી કે આપણી એક દાસી પાસે અહીંયા એની આપેલી એક જડીબુટી હતી, એમાં એવો ગુણ છે કે માણસ મોંમાં રાખીને જે જનાવરનું રૂપ લેવા ચાહે એ રૂપનો એ થઈ જાય. રાણીએ તો એ જડીબુટી લઈ લીધી, મોંમાં નાખી અને પોતે ભમરી થઈ રાજાની પાછળ ગઈ અને રાજાના પેંગડામાં ભરી ગઈ. હવે જંગલમાં ઘણી ઝડપથી રાજા જાય એટલે રાણી મોઢામાંથી બોલી કે ઘોડાને ધીમો ચલાવો ને. આ અવાજ મારુજીને કાને પડ્યો. એણે મન વાળ્યું કે આ તો રાણીના ભણકારા વાગતા હશે એમ ધારી ફરીવાર વધારે ચાલ્યો. એટલે ફરીવાર રાણી બોલી કે હળવે રેવત હાકો ને. રાજાએ તરત જ ઊભા રહી તલવાર ખેંચીને કીધું કે જે હોય એ મારે સામે આવો, નહીતર બાળીને પ્રલય કરી નાખીશ. એટલે રાણી પોતાના સ્વરૂપ બદલી અને મૂળ રૂપમાં આવી ગઈ. રાજાએ કહ્યું કે તમે મારો કેડો નહીં મૂકો તો મારી મેળે હું આપઘાત કરીશ. રાજાની રીસ જોઈ રાણીએ કીધું કે તમારી મરજી નથી તો હું નહીં આવું. એમ કહી વડ રોપ્યો. એ રોપતા જ મોટો ગંભીર થઈ ગયો. પછી રાણીએ કહ્યું કે તમારે જવું હોય તો જાઓ.
હું તો અહીંયા જ રહીશ, તમે જ્યારે પાછા આવશો ત્યારે હું આવીશ. એમ કહી રાજાને રજા આપી. રાજા ગયા એટલે રાણીએ પાછું વડ ઉપર રુદન કરવા માંડ્યું. રાણીનું રુદન સાંભળી નદીના નીર પણ થંભી ગયા. છેવટે રાણીએ મન વાળ્યું. આ બાજુ ગજરા મારું તો ચાલતા જાય. આગળ ચાલતા ચાલતા એક શહેર આવ્યું. એ શહેરની બહાર સુકાઈ ગયેલો બગીચો હતો. એમાં જઈ ગજરા મારું ત્યાં ઊભા રહ્યા અને થોડી જ વારમાં આખોય બગીચો લીલોછમ થઈ ગયો અને ફૂલના છોડને ફૂલ આવ્યા. ગજરા મારુએ તો ઝાડ સાથે ઘોડો બાંધી દીધો અને ઝાડની નીચે સૂઈ ગયો. એને ઊંઘ પણ આવી ગઈ. એટલામાં એ જ ગામના બે ત્રણ લોકો લાકડા વીણવા આવતા હતા. તેઓ જોવે તો બાગ આખો લીલો. તેઓ વિચારમાં પડી ગયા અને જોયું તો અંદર એક ઘોડો અને એક માણસને જોયો. આ બાગની માલિક એક માલણ હતી. તેઓ બંને માલણની પાસે ગયા અને કીધું કે તારો બાગ લીલોછમ થઈ ગયો છે, કોઈ પુરુષ એ બાગમાં સૂતો છે. માલણ કે તમને લાકડા નહીં મળ્યા હોય ને એટલે આમ કયો છો. પેલા બંને માણસોએ સમ ખાધા એટલે માલણ બાગમાં જોવા આવી અને જોવે તો તો ઝાડ બધા લીલા. ઘોડાએ હણહણાટ કર્યો એટલે રાજા જાગી ગયો અને માલણ ઊભી રહી. મારુએ તેને પાંચ સોના મહોર આપી. માલણ તો રાજી રાજી થઈ ગઈ અને વિચાર્યું કે નક્કી આ કોઈ રાજા હોવો જોઈએ. એટલે માલણે કીધું કે તમે તો કોઈ રાજા જેવા લાગો છો, અહીંયા કેમ આવવું થયું? ત્યારે ગજરા મારુએ કીધું કે હું કોઈ પણ દેશનો રાજા નથી, હું તો એક મુસાફર છું. બસ મારું નામ કે ઠામ કાંઈ પણ ખબર નથી અને મને નથી લાગતું કે મારે મારું સરનામું કે મારા બાપનું નામ તમને કોઈને આપવું જોઈએ. આ શહેરની શોભા સારી જોઈ એટલે વિચાર્યું કે બે દિવસ રહી બીજે ગાવ જાઉં. આ સાંભળી માલણે કીધું કે મહારાજ, મેં તો સહેજ જાણવા માટે જ પૂછ્યું, તમે એમાં રીસ ન કરો. તમારે બે દિવસ શું, તમારે જેટલું રહેવું હોય એટલું મારા ઘેર રહ્યો, મારાથી બનતી તમામ ચાકરી હું કરીશ. આમ કહી તે મારુજીને પોતાના ઘરે લઈ ગઈ. ત્યાં એમને જુદી જુદી જાતની રસોઈ બનાવી અને પાનના બીડા ખવડાવ્યા. ગજરા મારુએ કીધું કે તમારી સેવાથી હું પ્રસન્ન થયો છું. હવે તમારા શહેરના રાજા પાસે જઈ કંઈક વાતચીત કરું, જો લખિત હશે તો ઠરાવ કરી અહીંયા જ ચાકરી કરીશ. આ સાંભળી માલણ ઘણી ખુશ થઈ ગઈ અને ત્યાર પછી ગજરા મારુ રાજ દરબારમાં ગયા. ત્યાં એમણે કોઈને સલામ ન કરી. રાજા અને કચેરીના બધા લોકો એને જોઈ અને વિચારમાં પડી ગયા કે આ નક્કી કોઈ ભાગ્યશાળી રાજાનો કુંવર છે. ગજરા મારુનો પરિચય પૂછ્યો ત્યારે મારુજી કે કે મહારાજ, મારો દેશ અહીંયાથી ઘણો દૂર છે, તે કહેવાની જરૂર નથી. વળી મારું નામ પણ મેં પાડ્યું નથી, તેથી બધા લોકો મને ઠાકોર કહીને બોલાવે છે. હું પોતાની હોશિયારી જણાવવા પરદેશ જવા નીકળું છું. જ્યાં સારું લાગશે ત્યાં હું રહીશ અને નોકરી કરીશ અને મારો ગુણ દેખાડીશ. આ સાંભળી રાજા રૂપસિંહ વિચાર કરે કે આ કોઈ મહાપરાક્રમી રાજકુમાર છે, એવું રૂપ અને ગુણ ચાલાકી ઉપરથી સાફ જણાય છે, માટે એને ચાકરીએ રાખવો એટલે પૂછી જવું. તેણે પૂછ્યું કે તમે અહીંયા ચાકરી કરશો?
અને તમે મહિનાનો પગાર શું લેશો? આ સાંભળી અને ગજરા મારુએ કીધું કે હું મહિનાનો સવા લાખ રૂપિયા પગાર લઈશ. રાજા તો વિચારમાં પડી ગયા અને પ્રધાનને પૂછ્યું કે પ્રધાન, મારી સાથે ઓરડામાં ચાલો તો. ઓરડામાં જઈ અને રૂપસિંહે પ્રધાનને કીધું કે પ્રધાનજી, આપણા બધા નોકરના પગારનો દર માસે સવા લાખ રૂપિયા ખર્ચ થાય એટલી જ બીજી એક રકમ આને કેમ આપવી? આમાં એવા તો કેવા સદગુણ હશે એ નથી સમજાતું. પ્રધાન કે વાત તો સાચી, એના ગુણ તો હશે પણ આપણે એને જાણવા પડશે. એક કામ કરો, એક મહિના સુધી તમે એને પગારદાર તરીકે નોકરીએ રાખો, પછી એક મહિના પછી એને આપણે છૂટો કરી દેશું, જો યોગ્ય કામ નહીં હોય તો. અને આમ પણ જો કોઈ બીજા રાજ્યમાં જઈ અને ત્યાં નોકરી માગશે તો આપણે એને નોકરી નથી આપી એમ કહી આપણી આબરૂ કાઢશે અને બીજાને પણ આપણી સામે બોલવાનો મોકો મળશે. અને જો તમારી મરજી હોય તો આપણે પરીક્ષા જોવા રાખીએ. એવો નિશ્ચય કરી અને સભામાં બંને આવ્યા. ઠાકોર કે તમે કયો એટલો પગાર મંજૂર છે, તમે ખુશીથી રહ્યો. આ સાંભળી ઠાકોર કે તમે કબૂલ થયા, હું પણ રહેવા ખુશ છું, પણ મારી વાત કહું એ સાંભળો. સવારના દસ કલાક થયા પછી જ તમારી નોકરી અને સાંજના ચાર વાગ્યા સુધી, એ પછી મારી મરજી પડે ત્યાં ફરવા જઈશ. બીજું કે હું કોઈ એટલે કે દેવ, મુનિ, ગુરુ, બ્રાહ્મણ, સાધુ અને મારી જનેતા એ છ સિવાય બીજા કોઈને નમતો નથી અને નમવાનો પણ નથી. ગજરા મારું દરરોજ દસ વાગે આવે અને ચાર વાગે છૂટો થઈ જાય. નીત નિયમ પ્રમાણે રાજસભામાં આવી રાજા પ્રધાનને રૈયત સર્વને પ્રસન્ન કરી સાંજના ચાર વાગે ઘોડા ઉપર બેસી ઢાલ, તલવાર, પિસ્તોલ બાંધી મરજી પડે ત્યાં ફરવા જાય. આમ કરતા કરતા ઓગણત્રીસ દાડા થયા ત્યારે રાજા પ્રધાનને એકાંતમાં બોલાવીને કે પ્રધાન, આવતીકાલે એક મહિનો પૂરો થઈ જશે, આનો કોઈ પણ ગુણ આપણે જોયો નથી. હવે તો મને એમ થાય કે આને મહિનાનો પગાર શું આપશું અને કેવી રીતે ને શું કામ? પ્રધાન કે મહારાજ, આજે રાત્રિએ જ ખબર પડશે, કેમ કે આપણો ગોવાળ આજે ખબર લાવ્યો છે કે આપણા ગામના ગોંદરે રાક્ષસ આવ્યો છે. એણે કેટલાય બકરાને બીજા પશુઓ મારી નાખ્યા છે, તે પછી પાછો જાળીમાં ભરાઈ ગયો. જો રાત્રિએ લાગ જોઈ ગામમાં પેસશે તો માણસોની ઘાત કરશે, માટે એનો બંદોબસ્ત થવો જોઈએ એવી ખબર લાવ્યો છે. માટે આજ રાત્રિએ એ ઠાકોરને દરવાજે ચોકી કરવા મોકલશું, ત્યાં એની સર્વ હોશિયારીની ખબર પડશે. પ્રધાને ઉત્તર આપ્યો તે રાજાએ કબૂલ કરી ઠાકોરને કીધું કે આપણા ગામની બહાર ઘાતકી રાક્ષસ આવ્યો છે, એણે કેટલાય બકરાને ને બીજા પશુઓને મારી નાખ્યા છે અને જો એ ગામમાં પેસી જશે તો માણસનો ઘાત કરશે, માટે તમારે દરવાજાનો બંદોબસ્ત રાખી અને રાક્ષસનો ભય ટાળવો જોઈએ. તરત જ ઠાકોરે કીધું કે ખૂબ ખૂબ આભાર મહારાજ, તમે મારા લાયકનું કામ જ મને બતાવ્યું.
ઠાકોર તો માલણની રજા લઈ અને ફક્ત ઉગમણા દરવાજાની બારી ઉઘાડી રાખી તલવાર લઈને ત્યાં ઊભો રહ્યો. રાત પડી, થોડુંક અંધારું થયું એટલે ચારેય કોર જોતો જોતો રાક્ષસ દરવાજા નજીક આવ્યો. ત્યાં સુધી કોઈ પશુ કે માણસ એની નજરમાં આવ્યા નહીં, કેમ કે દિવસ છતાં ઠાકોરે ચોક્કસ બંદોબસ્ત કર્યો હતો, એથી કોઈ સપાટામાં આવ્યું નહીં. એટલે દરવાજાની બારી ઉઘાડી જોઈ ખુશ થયો અને ગામમાં પેસવા બારી ઉઘાડી એ ઠીક તાલ પડ્યો એમ ધારી વાંકો વળી અને બારીમાં પેઠો. એટલે ઠાકોરે જગદેશ્વર મહાદેવનું સ્મરણ કરી સહાયતા માગી. અતિ જોરથી એની સિરોહીની તલવાર રાક્ષસના ગળા ઉપર મારી અને રાક્ષસનું બિહામણું માથું ધડથી અલગ થઈ ગયું. સિપાહીઓએ આ બધી જ વાત રાજા અને પ્રધાનને કરી. બીજા દિવસે રાજાએ તો ઠાકોરને સવા લાખ રૂપિયા પગારના રોકડા આપ્યા અને ભારે કિંમતનું શેલું તથા કસબી મંડીલ, સોનાના કડા, કંઠી અને હીરા જડિત બે પહોરચીઓ અને હીરા જડાવની મૂઠવાળી શિરોઈની તલવાર અને ગેંડાની ઢાલ એટલા વાના બક્ષિસ આપીને કીધું કે તમોએ એક ઘડીમાં પોતાના સદ્ગુણ અને શૂરવીરપણાની હોશિયારી દેખાડી છે, એનો બદલો મારાથી વાળી શકાય એમ નથી, પણ મને ખાતરી છે કે તમે આ જ ઠેકાણે રહેશો. પછી તો ઠાકોરે શહેરમાં બધી જગ્યાએ ખૂબ સારું કામ કર્યું, સડકો બંધાવી, વિશ્રાંતિ માટે સરસ મજાના બંગલા બંધાવ્યા અને પ્રજાને ખૂબ સુખી કરી. હવે બીજી બાજુ કંઈક નવું જ થતું હતું. ચંપાવતી નગરીના રાજા કેસરીસિંહની પુત્રી, એનું નામ ફુલાંદે. ફુલાંદે મહારૂપ અને ગુણની ભરેલી હતી. એને સાંભળવામાં આવ્યું કે માંડવગઢના રાજા જસાજામની અણમાનીતી રાણી દામાવંતીનો પુત્ર ગજરા મારું મહાચતુર, પરાક્રમી અને ગુણમાં ભરપૂર છે. એથી એ વીરની સાથે જો મારું લગ્ન થાય તો બહુ સારું, કેમ કે મારા માતા પિતાએ તો મને આજ્ઞા આપી જ છે કે તારી ઈચ્છા પ્રમાણે સદગુણી વર બોલાવી અને પસંદ કરીશ તો અમને કબૂલ છે. એવો વિચાર કરી અને તેણે ગજરા મારુને પરણવાનું નક્કી કર્યું. ગજરા મારુને તો દેશવટો આપેલો છે અને એ તો ઠાકોરના નામે રહે છે. ફુલાંદે કેવી રીતે ગજરા મારુને મળી શકશે? શું ફુલાંદે ગજરા મારુ સાથે લગ્ન કરી શકશે? તો પછી ચંપાદેનું શું થશે? આ બધી જ વાતોના જવાબ માટે તમારે વિડીયોના બીજા ભાગની રાહ જોવી પડશે. જો મિત્રો તમને વિડીયો ગમે તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી અને સાથે આપેલું બેલ આઇકોન પ્રેસ કરજો, જેથી વાર્તાના નવા ભાગની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી શકે.